નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે બિન સચિવાલય સ્પેશિયલ અંતર્ગત ભારતનું બંધારણનો પાર્ટ નંબર પાંચ જોઈશું, જેમાં આપણે દરેક પાર્ટમાં વીસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. એમ પાર્ટ પાંચમાં પણ વીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને બીજા વીડિયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા બંધારણને લગતા પ્રશ્નો. First question, Official Language Act ઓગણીસો ત્રેસઠ મુજબ કઈ તારીખથી હિન્દી ભાષા ભારતની રાષ્ટ્રભાષા બની? તો ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ ઓગણીસો ત્રેસઠ મુજબ કઈ તારીખથી આપણી રાષ્ટ્રીય હિન્દી ભાષા ભારતની રાષ્ટ્રભાષા બની? તો જવાબ છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પાસઠના રોજ આપણી હિન્દી ભાષા રાષ્ટ્રભાષા બની. બીજો ક્વેશ્ચન, ભારતના રાજ્યોના નામ તથા કેન્દ્ર શાસિત પ્રદેશોનું વર્ણન બંધારણના કયા પરિશિષ્ટમાં છે? તો ભારતના રાજ્યોના નામ તથા કેન્દ્ર શાસિત પ્રદેશોનું વર્ણન બંધારણના પહેલા પરિશિષ્ટમાં છે. થર્ડ ક્વેશ્ચન, બંધારણમાં બારમું પરિશિષ્ટ બંધારણના કયા સુધારાથી ઉમેરવામાં આવ્યું છે? એટલે કે ટોટલ બાર પરિશિષ્ટ છે, એમાં બારમું પરિશિષ્ટ બંધારણના કયા સુધારાથી ઉમેરવામાં આવ્યું છે? તો બંધારણના ચુંબોતેરમાં સુધારાથી તેને ઉમેરવામાં આવ્યું છે. અગિયારમું પરિશિષ્ટ બંધારણના કયા સુધારાથી ઉમેરવામાં આવ્યું છે? તો અગિયારમું પરિશિષ્ટ તોતેરમાં સુધારાથી ઉમેરવામાં આવ્યું છે. બારમું પરિશિષ્ટ ચુંબોતેરમાં સુધારાથી, અગિયારમું પરિશિષ્ટ તોતેરમાં સુધારાથી ઉમેરવામાં આવ્યું છે. પાંચમો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ન્યાયાધીશો, મંત્રીઓ વગેરેના શપથ ગ્રહણના નમૂના કયા પરિશિષ્ટમાં છે? તો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ન્યાયાધીશો, મંત્રીઓ, ટૂંકમાં મંત્રીઓથી રાષ્ટ્રપતિ, ન્યાયાધીશ બધાના જે શપથ ગ્રહણની વાત છે એ કયા પરિશિષ્ટમાં છે? તો ત્રીજા પરિશિષ્ટમાં છે. છઠ્ઠો ક્વેશ્ચન, રાજ્યસભાની બેઠકોની રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો પ્રમાણે ફાળવણીની વિગતો કયા પરિશિષ્ટમાં છે? તો રાજ્યસભાની બેઠકોની રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો પ્રમાણે જે ફાળવણીની વિગતો છે એ ચોથા પરિશિષ્ટમાં છે. કોંગ્રેસ પક્ષની સ્થાપના કોણે કરી હતી? તો કોંગ્રેસ પક્ષની સ્થાપના એ ઓ હ્યુમે કરી હતી.
આઠમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? પ્રથમ મહિલા વડાપ્રધાન, તો મહિલા વડાપ્રધાન પ્રથમ શ્રીમતી ઇન્દિરા ગાંધી હતા. નવમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ સ્ત્રી રાજ્યપાલ કોણ હતા? તો ભારતના પ્રથમ સ્ત્રી રાજ્યપાલ કોણ હતા? સરોજિની નાયડુ પ્રથમ સ્ત્રી રાજ્યપાલ હતા. દસમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ સ્ત્રી મુખ્યમંત્રી કોણ હતા? તો સ્ત્રી મુખ્યમંત્રી સુચેતા કૃપલાની હતા. અગિયારમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ હતા? તો સ્ત્રી રાજદૂત વિજયાલક્ષ્મી પંડિત હતા. તો પ્રથમ સ્ત્રી મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, સ્ત્રી રાજ્યપાલ સરોજિની નાયડુ, સ્ત્રી મુખ્યમંત્રી સુચેતા કૃપલાની અને સ્ત્રી રાજદૂત વિજયાલક્ષ્મી પંડિત. બારમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ સંરક્ષણ મંત્રી કોણ હતા? તો ભારતના પ્રથમ સંરક્ષણ મંત્રી બલદેવસિંહ હતા. તેરમો ક્વેશ્ચન, ભારતના પ્રથમ શિક્ષણ અને કાયદા મંત્રી કોણ હતા? તો શિક્ષણ અને કાયદા મંત્રી મૌલાના આઝાદ હતા. ભારતના પ્રથમ નાણાં મંત્રી કોણ હતા? તો ભારતના પ્રથમ નાણાં મંત્રી કેટી સન્મુખમ હતા. પંદરમો ક્વેશ્ચન, ભારતની બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજનો સ્વીકાર ક્યારે કર્યો હતો? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ભારતની બંધારણ સભાએ રાષ્ટ્રીય ધ્વજનો સ્વીકાર બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ કર્યો હતો. સોળમો ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહોની મુખાકૃતિ છે? તો ચાર સિંહોની મુખાકૃતિ છે. સત્તરમો ક્વેશ્ચન, રાષ્ટ્રીય ચિહ્નમાં નીચે લખાયેલ સત્યમેવ જયતે વાક્ય કયા ઉપનિષદમાંથી લેવાયું છે? માંડક્યોપનિષદમાંથી લેવાયું છે. અઢારમો ક્વેશ્ચન, આપણા રાષ્ટ્રગાન જનગણમનના રચયિતા કોણ છે? તો રવિન્દ્રનાથ ટાગોર એ આપણા રાષ્ટ્રગાનના રચયિતા છે. ભારતમાં રાષ્ટ્રગાન રાષ્ટ્રગાન જનગણમનનો સ્વીકાર ક્યારે થયો હતો? તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે રાષ્ટ્રગાન જનગણમનનો સ્વીકાર ક્યારે થયો હતો? તો જાન્યુઆરી ચોવીસ ઓગણીસો પચાસના રોજ રાષ્ટ્રગાનનો સ્વીકાર થયો હતો. વીસમો ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રગીત કયું છે? તો વંદે માતરમ એ આપણું રાષ્ટ્રગીત છે. તો મિત્રો, આ હતા આપણા બંધારણને લગતા આજના વીસ પ્રશ્નો. કાલે બીજા નવા વીસ પ્રશ્નો સાથે મળીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને પોતાના મિત્રો જોડે શેર કરજો. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.